વડનગરમાં મારો અવાજના તંત્રી શૈલેષ પરમાર પર હુમલો. બુટલેગરોએ શૈલેષ પરમારને દંડા વડે માર માર્યો. વડનગરમાં રસ્તા પર વિડીયો બનાવી રહેલા શૈલેષ પરમાર પર હુમલો. શૈલેષ પરમારને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. શૈલેષ પરમારે ગળામાં પહેરેલી સોનાની ચેઇન પણ લૂંટી લેવાઈ. પત્રકાર પર હુમલાને પગલે વડનગરના પત્રકારો હોસ્પિટલમાં દોડી ગયા.
શું ઘટના બની આપની જોડે?
મારા જોડે હું અત્યારે હાલ તોરણિયા વડથી આશાપુરાના મંદિર સુધી આવતીકાલે અમિત શાહ આવી રહ્યા છે વડનગરમાં, એનું કવરેજ કરી રહ્યો હતો. તે સમય દરમિયાન તોરણિયા વડે વિદેશી દારૂનો વેપાર કરતો ભરતજી ગેમરજી ઠાકોર અને એનો સાથી મિત્ર બંને જણા મારા પાછળ પાછળ આવ્યા અને આશાપુરા મંદિરની જ્યાં ખુલ્લો રસ્તો છે ત્યાં ઊભો હતો, તે જગ્યાએ આવીને દંડાથી મને માર મારવામાં આવ્યો છે. અને આ બહુ ખૂંખાર આતંકવાદી જેવા વ્યક્તિઓ છે. મારી સોનાની ચેન પણ એમને લૂંટી લીધી છે, મારી વીંટી પણ તેમને ઝૂંટી લીધી છે. મારો મોબાઈલ લીધો હતો, પણ અમુક માણસોએ એના જોડેથી મોબાઈલ પરત અપાવરાયો. 307 અને 202નો પણ આ આરોપી છે અને સતત આ દેશી દારૂ અને વિદેશી દારૂનો વેપાર કરે છે.